CCC in Gujarati, Unit 8.4.4, Resizing and Scaling an Object. ઓબ્જેક્ટનું કદ બદલવું અને સ્કેલ કરવું. ઓબ્જેક્ટનું કદ બદલવું અને સ્કેલ કરવું પાવરપોઈન્ટમાં એ વાતનો સંદર્ભ આપે છે કે તમે ઓબ્જેક્ટ એટલે કે ચિત્ર, આકાર, ચાર્ટ, વિડિયો વગેરેના કદને કેવી રીતે બદલશો, જેથી તે તમારા સ્લાઇડમાં યોગ્ય રીતે ગોઠવાઈ જાય અને પ્રેઝન્ટેશનને વધુ આકર્ષક અને વ્યવસ્થિત બનાવે. અહીં તમે આ પદ્ધતિઓ દ્વારા કદ અને સ્કેલ કઈ રીતે બદલવા તે જાણી શકો છો. ઓબ્જેક્ટનું કદ બદલવું અને સ્કેલ કરવું. 1. ઓબ્જેક્ટનું કદ બદલવું. ઓબ્જેક્ટને પસંદ કરો. સૌપ્રથમ તમે જે ઓબ્જેક્ટનું કદ બદલવા માંગો છો તેને પસંદ કરો. રીસાઇઝિંગ હેન્ડલનો ઉપયોગ કરો. ઓબ્જેક્ટ પર ક્લિક કર્યા પછી તેના ખૂણાઓની બાજુ પર નાના સ્ક્વેર હેન્ડલ્સ દેખાશે. પ્રપોર્શનલી કદ બદલવા માટે ખૂણાના હેન્ડલ પર ક્લિક કરીને તેને ખેંચીને ઓબ્જેક્ટનું કદ જમણી અને ઊભી રીતે બદલી શકાય છે. ગેર પ્રપોર્શનલી કદ બદલવા માટે બાજુના હેન્ડલ પર ક્લિક કરીને તેને ખેંચી શકો છો, જે રીતે તમે માત્ર પહોળાઈ અથવા ઊંચાઈ બદલી શકો છો. ફોર્મેટ ટેબનો ઉપયોગ કરીને કદમાં ફેરફાર. ઓબ્જેક્ટને પસંદ કર્યા પછી ફોર્મેટ ટેબ પર જાઓ. સાઇઝ ગ્રુપમાં તમે ઓબ્જેક્ટને ઊંચાઈ અને પહોળાઈ સીધા એન્ટર કરીને સેટ કરી શકો છો. જો તમે પ્રપોર્શનલ સેટિંગ રાખવા માંગો છો તો લોક આસ્પેક્ટ રેશિયો પર ચેક માર્ક કરો, જેથી તે ઓબ્જેક્ટનો આકાર બદલતી વખતે અનુકૂળ રહેશે. 2. સ્કેલિંગ કરવું. પ્રતિશત દ્વારા સ્કેલિંગ. ફોર્મેટ ટેબમાં તમે ઓબ્જેક્ટનું કદ નક્કી પ્રતિશત, જેમ કે 50% અથવા 150% તરીકે સેટ કરી શકો છો. આ રીતે તે ઓબ્જેક્ટના પ્રમાણને જાળવી રાખે છે. એક સાથે સ્કેલિંગ. તમે ઘણા બધા ઓબ્જેક્ટ્સને એક સાથે સ્કેલ કરવા માટે શિફ્ટ કી દબાવીને અને દરેક ઓબ્જેક્ટને પસંદ કરીને પછી ખૂણાના હેન્ડલમાંથી ખેંચીને બધા ઓબ્જેક્ટ્સ એક સાથે કદ બદલવા માટે સ્કેલ કરી શકો છો. 3. માઉસનો ઉપયોગ કરીને કદ બદલવું. તમે માઉસનો ઉપયોગ કરીને પણ ઓબ્જેક્ટનું કદ બદલવા માટે ખૂણાના હેન્ડલ પર પ્રેસ કરીને તેને ખેંચીને સ્કેલ કરી શકો છો. જો તમે ગેર પ્રપોર્શનલી ઓબ્જેક્ટનું કદ બદલવા માંગતા હો તો કંટ્રોલ કી અથવા કમાન્ડ કી દબાવીને આ આકારમાં ફેરફાર કરી શકો છો. 4. પિક્ચર્સ ટૂલ્સનો ઉપયોગ કરીને કદ બદલવું. જો ઓબ્જેક્ટ પિક્ચર હોય તો પિક્ચર ટૂલ્સનો ઉપયોગ કરીને કદ બદલી શકાય છે. આ માટે છબી પસંદ કરો. ફોર્મેટ ટેબ પર જાઓ. સાઇઝ ગ્રુપમાં તમે હાઇટ અને વિડ્થ માટે ચોક્કસ મર્યાદા એન્ટર કરી શકો છો. ક્રોપ વિકલ્પથી પિક્ચરનો ભાગ પણ કાપી શકો છો. 5. ઓબ્જેક્ટ્સની ગોઠવણી જાળવવી. કદ બદલતી વખતે તમારે ઓબ્જેક્ટ્સને બિલકુલ યોગ્ય સ્થાન પર ગોઠવણ રાખવી જરૂરી છે. અલાઇન વિકલ્પનો ઉપયોગ કરીને તમે ઓબ્જેક્ટ્સને સ્લાઇડ અથવા અન્ય ઓબ્જેક્ટ સાથે યોગ્ય રીતે ગોઠવી શકો છો. 6. આસ્પેક્ટ રેશિયો જાળવવું. આસ્પેક્ટ રેશિયો એ ઓબ્જેક્ટની પહોળાઈ અને ઊંચાઈ વચ્ચેનો ગુણોત્તર છે. તેનું મહત્વ એ છે કે ઓબ્જેક્ટનું પ્રમાણ ખોટું ન થાય. આસ્પેક્ટ રેશિયો જાળવવા માટે જ્યારે તમે ખૂણાના હેન્ડલમાંથી એડજસ્ટ કરો ત્યારે લોક આસ્પેક્ટ રેશિયો પસંદ કરો અને ખૂણાના હેન્ડલથી ખેંચીને કદ બદલો. આ રીતે તમે પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશનમાં ઓબ્જેક્ટનું કદ સરળતાથી બદલવા અને સ્કેલ કરવાની પ્રક્રિયા પર કાબુ મેળવી શકો છો. Thank you.